નમસ્કાર મિત્રો, ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બનાસકાંઠામાં ઠાકોર સમાજના લોકોએ પગપાળા યાત્રા સંઘમાં કરી અનોખી પહેલ. હાલમાં ભાદરવી પૂનમનો મહામેળો ચાલી રહ્યો છે, ત્યારે સોશિયલ મીડિયામાં અનેક બનાવો અને પ્રસંગો સામે આવી રહ્યા છે. અનેક લોકો પગપાળા માતાજીના દર્શને જઈ રહ્યા છે, તો અનેક લોકો સેવા કેમ્પ પણ કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠામાંથી ઠાકોર સમાજના લોકોએ પગપાળા યાત્રા સંઘમાં કર્યું છે એવું કામ કે જેને જોઈ સમાજના દરેક લોકોની આંખો ખુલી જવાની છે. મિત્રો, હાલમાં દરેક સમાજ શિક્ષણ તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે ઠાકોર સમાજે પણ શિક્ષણ તરફ ડગલા માંડ્યા છે. મિત્રો, બનાસકાંઠાના ડીસા તાલુકાના બોડાલ ગામથી ઠાકોર સમાજના લોકો બહુચરાજી પગપાળા યાત્રા સંઘ લઈને ગયા હતા અને તેની ખુશીમાં તેઓ એક નવી પહેલ કરી છે, જેને જોઈ સમાજના દરેક લોકોની આંખો ખુલી જવાની છે. પગપાળા યાત્રા સંઘ લઈને ગયેલા સમાજના લોકોએ સંત શ્રી સદારામ કન્યા લાઇબ્રેરી પાટણમાં શિક્ષણ દાન આપી એક નવી પહેલ કરી છે. એ બદલ સમગ્ર ક્ષત્રિય ઠાકોર સમાજ તરફથી ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, તમે પણ સમાજના જાગૃત લોકો માટે એક લાઇક કરી નીચે કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. સાથે ઠાકોર સમાજના દરેક ન્યૂઝ અને અપડેટ્સ માટે તથા સમાજની એકતાનો એક મજબૂત અને ડિજિટલ મંચ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. જય માતાજી, જય thakor samaj.